નમસ્કાર દર્શક મિત્રો, એસપીપી ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજનો 30મો ઇનામ વિતરણ અને 25મો લોન સ્કોલરશીપ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજ સંચાલિત સ્વર્ગસ્થ હરગોવિંદભાઈ વી પટેલ અને સ્વર્ગસ્થ અંબાબેન એચ પટેલ શૈક્ષણિક ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મંછાબા એવં કાશીબા સંસ્કૃતિ ભવન, કરચલિયા મુકામે 30મો ઇનામ વિતરણ અને 25મો લોન સ્કોલરશીપ સમારંભ યોજવામાં આવ્યો હતો. સમારંભનું ઉદ્ઘાટન શ્રી અમૃતભાઈ મોરારભાઈ પટેલ કોસાડ, હાલ બારડોલી અને શ્રી વિનોદભાઈ હરગોવિંદભાઈ પટેલ, કરચેલિયા તેમજ સમારંભના મુખ્ય મહેમાનો અને અતિથિ વિશેષ તેમજ મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતુભાઈ એલ પટેલ, પ્રમુખ શ્રી મુકેશભાઈ ડી પટેલ તેમજ હોદ્દેદારોના વરદ હસ્તે દીપ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. ગણેશ વંદના હેતવી પટેલ તેમજ સ્વાગત ગીત કરચેલિયાની બાળા દ્વારા કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજના મહામંત્રી અશ્વિનભાઈ એચ પટેલ પલસાણા દ્વારા મહેમાનોના પરિચય આપવા સાથે શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજના વિવિધ 44 જેટલા ગામોના વિવિધ અભ્યાસ અને ડિગ્રી ધારણ કરેલ સમાજના તેજસ્વી તારલાઓને ગોલ્ડ મેડલ, આશ્વાસન ઇનામ તેમજ પુષ્પગુચ્છ આપી પ્રોત્સાહિત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ધોરણ 10, ધોરણ 12, ડિપ્લોમા, ડિગ્રી, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી, ડોક્ટરેટ, માસ્ટર ડિગ્રી ધારણ કરનારમાંથી ટોપર 42 વિદ્યાર્થી તેજસ્વી તારલાને ગોલ્ડ મેડલ, સર્ટિફિકેટ, પ્રોત્સાહન ઇનામ આપી બિરદાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ ધોરણ 10માં 70 ટકાથી વધુ ટકા ધરાવનાર 64 વિદ્યાર્થી, ધોરણ 12 સાયન્સમાં 62 ટકાથી વધુ ટકા ધરાવનાર વિદ્યાર્થી 42 વિદ્યાર્થી, ધોરણ 12 કોમર્સ અને આર્ટ્સના 68 ટકાથી વધુ ટકા ધરાવતા 46 વિદ્યાર્થી, ડિપ્લોમાના 14, ગ્રેજ્યુએટ 16, બેચલર ડિગ્રીના 41 વિદ્યાર્થી, માસ્ટર ડિગ્રીના 39 વિદ્યાર્થી, ડોક્ટર ડિગ્રીના 5 મળી કુલ 310 જેટલા તેજસ્વી તારલાઓને પ્રોત્સાહન ઇનામ તેમજ પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દક્ષિણ ગુજરાત કાછિયા પાટીદાર સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કાંતુભાઈ એલ પટેલે બાળકોને ઉચ્ચ અભ્યાસ કરી સમાજ અને પોતાનું નામ રોશન કરવા માટે સમજ આપી હતી. તેમજ પ્રમુખ શ્રી મુકેશભાઈ ડી પટેલે બાળકોને પ્રોત્સાહિત કરી વધુ અભ્યાસ અને વિવિધ ડિગ્રી ધારણ કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. સમારંભમાં તમામ પાંખના હોદ્દેદારો હાજર રહ્યા હતા. સમારંભના ઉદ્ઘોષક તરીકે શ્રી હેમંત એન પટેલ તેમજ પ્રકાશભાઈ એ પટેલે સેવા આપી સમારંભને સફળ બનાવ્યો હતો. શિક્ષણ મંત્રી જયેશભાઈ ટી પટેલે કાર્યક્રમ સફળ બનાવવા ભારી જહેમત ઉઠાવી અંતે આભાર વિધિ મંત્રી શ્રી પ્રકાશભાઈ પટેલે કરી હતી. રિપોર્ટ વિપુલ પટેલ, પલસાણા, SPP Bharat news.